મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં દાહોદ જિલ્લાના ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના મંત્રી તરીકે પસંદગી થતા સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ગાંધીનગર ખાતે યોજાયેલી શપથવિધિ સમારોહમાં મંત્રી તરીકે શપથ લીધા બાદ તેઓ મોડી રાત્રે પોતાના વતન પરત ફર્યા હતા. ત્યારે સુખસર ખાતે પહોંચતા કાર્યકરો અને સમર્થકો દ્વારા ફટાકડા ફોડીને ફૂલહાર પહેરાવી અને ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હિંગલા ગામે પહોંચતા પરિવારજનો દ્વારા કુમકુમ તિલક અને આરતી ઉતારીને મંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું. સમર્થકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને રમેશ કટારાને ખભે બેસાડી નૃત્ય કરીને ખુશી વ્યક્ત કરી. ત્યારે આ પ્રસંગે પરિવારજનો અને સમર્થકોમાં આનંદની લહેર છવાઈ ગઈ.
ગુજરાત રાજ્યની અંદર રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જે શપથવિધિ લીધી અને દરજ્જો જ્યારે શપથવિધિ વખતે આપણા અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જે કેન્દ્રના અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, અમિત શાહ સાહેબનો પણ અભિનંદન પાઠવું છું, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો પણ અભિનંદન પાઠવું છું અને ગુજરાતના અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમારા એકસો ઓગણત્રીસ ફતેપુરા વિધાનસભાની અંદર પ્રથમવાર જે મંત્રીનો દરજ્જો મળ્યો છે, ત્યારે જે તો કોઈ લોકોના ખેડૂતોના હોય, અન્ય પ્રશ્નો હોય, પાણીના હોય, પીવાના હોય, કોઈ પણ પ્રશ્ન સરકાર સુધી જે સોલ્વ કરવા માટે દાહોદ જિલ્લાનો હું તત્પર રહીશ અને સારી રીતે કામગીરી નિભાવીશ.